Savarkundla કોંગ્રેસ મેદાને આવેલી છે. મહુવા જેતપુર નેશનલ હાઈવેના પ્રશ્ને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Savarkundla કોંગ્રેસ મેદાનમાં આવી છે. મહુવા જેતપુર નેશનલ હાઈવેના પ્રશ્ને કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. જમીન સંપાદન મુદ્દે ઓળિયા ગામના ખેડૂતો અને કોંગ્રેસે મામલતદારને આવેદનપત્ર પાઠવેલું હતું. સ્ટેટ હાઈવે વખતે જમીન સંપાદન બાદ અન્ય જગ્યાએ બાયપાસ જમીન સંપાદન સામે ખેડૂતો અને કોંગ્રેસે વિરોધ નોંધાવેલો છે. કોંગ્રેસ દ્વારા સરકાર સામે સૂત્રોચ્ચાર કરવામાં આવેલું હતું. મોટા ગજાના નેતા દ્વારા જમીન સંપાદન મુદ્દે કોંગ્રેસે amreli સાંસદ સામે આડકતરા પ્રહારો કરેલા હતા.
આવેદન આપ્યું.
મારું નામ નરેશભાઈ દેવાણી છે, કોંગ્રેસ અગ્રણી અને ખેડૂત નેતા છું. આવેદનપત્ર એ માટે આપ્યું છે કે મહુવાથી જેતપુર હાઈવે જે નેશનલ હાઈવે 351 તૈયાર થાય છે, જેની અંદર મારા ગામની અંદર 2001 અને 7માં ડિમોલેશન કરેલ હતું અને જે રોડ હાઈવે ગામ વચ્ચેથી નીકળતો હતો એ ટૂંકમાં કોઈ કદાવર નેતાના ફાયદાથી અને અધિકારીઓ સાથે મિલીભગત કરી અને મારા ગામની અંદર બાયપાસ રોડ કાઢવા જાય છે. તો મારા ગામની અંદર ફરીથી જે રોડ મોટો છે 2001માં 7માં મકાનો તોડી અને રોડ મોટો કરવામાં આવ્યો છે, ફરીથી એ રોડ નેશનલ હાઈવે 351 ઓળિયા ગામની વચ્ચેથી ચાલે તો કોઈ ખેડૂતોને કોઈ વાંધો છે નહીં. અને અત્યારે હાલમાં જે રોડ બનાવવામાં આવે છે ત્યાં ખેડૂતોની ફળદ્રુપ જમીન બહુ ઝાઝા હેક્ટર નષ્ટ થાય એમ છે અને ખેડૂતો પાયમાલ થઈ જાય. ખેતી પ્રધાન દેશ છે તો ખેડૂતોને ખેતી કરવી હોય તો કાલે જો ત્યાં રોડ નીકળશે તો ખેડૂતો બેરોજગાર બની જાય. અને તાજેતરમાં જ એક મહિનાની અંદર 30 દિવસની અંદર હજારો વીઘા જમીન મારા ગામની એને કરવામાં આવી છે, જેની અંદર કોઈ કદાવર નેતા તેમજ અધિકારીઓ સામેલ છે. તો આની જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કરવા અમારા ઓળિયા ગામના ખેડૂતોની માગણી છે. અને આજે અમે આવેદનપત્ર મામલતદારશ્રીને આપવા આવ્યા હતા અને એની અંદર અમે મામલતદારશ્રીને રજૂઆત કરી છે કે જે મારા ગામનો આ મોટો મુદ્દો છે અને જે અધિકારીઓ અને કોઈ કદાવર નેતા સાથે મળીને આવું કાર્ય કરે છે તો આ ન થાય એ માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.